ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વરના ઉટિયાદરા ગામ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન કોસંબાનો જિગ્નેશ કૌશિક પટેલ ઉટિયાદરા ગામની શિલાલેખ સોસાયટીમાં મકાન નંબર 3માં ભાડે રહે છે અને તેના ભાડાના મકાનમાં ઇંગ્લિશી દારૂનો જથ્થો લાવી સંતાડી રાખ્યો છે અને તે હાલ ઘરમાં હાજર હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એલસીબી પોલીસની ટીમે શિલાલેખ સોસાયટીમાં રેડ કરતા ઘરમાંથી ઇંગ્લિશ દારૂનો મોટો જથ્થો મળી આવ્યો હતો. એલસીબી પોલીસે જિગ્નેશ પટેલની ધરપકડ કરી રૂપિયા 3 લાખ ઉપરાંતનો ઇંગ્લિશ દારૂનો જથ્થો, એક મોબાઈલ અને રોકડા રૂપિયા 55,000 મળી કુલ રૂપિયા 4.6 લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરી જિગ્નેશ માટેની સઘન પૂછપરછ કરતા આ ઇંગ્લિશ દારૂનો જથ્થો દમણનો રાકેશ નામનો ઈસમ આપી ગયો હતો અને હાંસોટ તાલુકાના પર્વત ગામના સૌરભ, જંબુસરનો પ્રેમ, ભરૂચના ઝનોરના શશી, અંકલેશ્વરના માટિયડના ચિંતન વસાવા, હાંસોટના રઝાક અને કોસંબાનો ગફૂર તેમજ જંબુસરનો કિરણ તથા મુરલી ચૌધરી અને કોસંબાના મહેશ નામના ઈસમોને વેચાણ આપવાનો હતો. પોલીસે આ 10 ઇસમોને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ પાનોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી વોન્ટેડ 10 ઇસમોને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.